Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે એલ્ગોરિધમ બનાવતા શીખ્યા. હવે એ એલ્ગોરિધમની ઉપરથી આપણે ફ્લોચાર્ટ કઈ રીતે બનાવવો એ આપણે શીખવાનું છે. પણ એ પહેલાં આપણે જોઈએ કે ફ્લોચાર્ટ એટલે શું. ફ્લોચાર્ટ એટલે કે આપણે જે એલ્ગોરિધમ લખ્યું છે, એટલે કે આપણા મનના જે વિચારો લખ્યા છે, એ કદાચ ઘણા લાંબા લાંબા વાક્ય હોઈ શકે. અને હવે એ જે લાંબા લાંબા વાક્ય હોય તો એને એક નાના નાના ચિત્રના રૂપની અંદર આપણે લખીએ, એને આપણે ફ્લો ચાર્ટ કહીએ છીએ. તો નાના નાના ચિત્રથી આપણા જે મનના વિચારો છે એને આપણે બતાવી શકીએ અને એને આપણે કદાચ એલ્ગોરિધમ બહુ લાંબુ લખ્યું હોઈ શકે, લાંબા લાંબા વાક્ય લખી શક્યા હોય, પણ એ વાક્યને આપણે નાના કરી અને એક ચિત્રના ફોર્મની અંદર બતાવીશું, એને આપણે ફ્લો ચાર્ટ કહીએ છીએ. પણ ફ્લોચાર્ટની અંદર જે નાના નાના ચિત્રો વપરાય છે એ કયા કયા અને કેવી રીતના વપરાય છે એ આપણે પહેલાં જોઈએ. એમાંનું પહેલું જે ચિત્ર છે એ આ છે કે શરૂઆત કરવા માટે. જો શરૂઆત બતાવવી હોય તો આપણે આ રીતનું લંબગોળ છે એ બતાવીએ છીએ. આ ચિત્ર આપણે શરૂઆત માટે વાપરીએ છીએ. ત્યાર પછી લંબગોળ જ આપણે વાપરીએ છીએ અંત માટે પણ, પણ આની અંદર આપણે શરૂઆત એવું લખીએ છીએ અને આ લંબગોળની અંદર આપણે અંત લખીએ છીએ. એટલે આના ઉપરથી પ્રોગ્રામ આખો શરૂ થશે અને આના ઉપર પ્રોગ્રામ બંધ થશે. ત્યાર પછી આપણે જોઈએ તો બીજું ચિહ્ન છે એ છે આ જે લંબચોરસ બોક્સ છે. તે લંબચોરસ બોક્સ છે એ શાની માટે વપરાય છે? તો કે કોઈ પણ કમાન્ડ બતાવવામાં કે કોઈ પ્રોસેસ બતાવવા માટે. જ્યારે આપણે programming ની અંદર કોઈ પ્રોસેસ કરવાનો છે અથવા કોઈ કમાન્ડ આપવાનો છે એવું બતાવવું હોય ત્યારે આપણે લંબચોરસ બોક્સનો ઉપયોગ કરીશું. ત્યાર પછીનો જે સિમ્બોલ છે અને એ છે આ રીતનું, આ થોડું ત્રાંસું કરેલું લંબચોરસ છે, એ ઇનપુટ આપવા માટે વપરાય છે. એટલે કે જ્યારે આપણે એવું બતાવવું હોય કે કંઈ પણ વસ્તુ, જેમ આપણે અગાઉ એમાં જોઈ ગયા કે નંબર માંગવાનો છે, એટલે કે આપણે નંબર લેવાનો છે, જ્યારે આપણે ઇનપુટ કરવાનું હોય, કોમ્પ્યુટરની અંદર આપણે વસ્તુ લેવાની હોય ત્યારે આપણે શું વાપરીશું? તો કે આ ત્રાંસું કરેલું લંબચોરસ છે એ આપણે વાપરીશું. અને એ જ રીતે આપણે આ સાઈડનું ત્રાંસું કરેલું જે લંબચોરસ છે એ આઉટપુટ માટે વાપરીશું. એટલે આપણે સ્ક્રીનની ઉપર કશી પણ વસ્તુ પ્રિન્ટ કરવી હોય કે આપણે બતાવવું હોય કે ભાઈ આ વસ્તુ આમ છે એવું બતાવો, ત્યારે આપણે શું કરવાનું? તો કે આપણે આ પ્રકારનું બોક્સ વાપરીશું. ત્યાર પછી જોઈએ તો આ એક ડાયમંડ બોક્સ અહીંયા આપણને જોવા મળે છે. આ ડાયમંડ બોક્સ છે એ નિર્ણય લેવા માટે વપરાય છે. જ્યારે આપણે કોઈ પણ નિર્ણય લેવાનો હોય કે અને એ નિર્ણયના જો બે જવાબ આવતા હોય કે આ વસ્તુ આમ હોય એક વસ્તુ કરો અને આ હોય તો બીજી વસ્તુ કરો, એવું જ્યારે બતાવવાનું હોય ત્યારે આપણે આ નિર્ણય માટે આ પ્રકારનું બોક્સ લઈએ છીએ. અને એ જ રીતે આપણે જ્યારે કોઈ વારંવાર થતી ક્રિયા બતાવવી હોય કે ધારો કે એક વખત કે બે વખત કે દસ વખત એકની એક જ બાબત કરવાની છે એવું આપણે બતાવવું હોય ત્યારે આપણે આ પ્રકારનું ચિહ્ન છે એ બોક્સ આપણે વાપરીએ છીએ. એ ઉપરાંત આપણે એક ગોળ વાપરીએ છીએ. આ જે ગોળ છે એ જોડાણ માટે વપરાય છે. એટલે ધારો કે ઘણી વખત બહુ મોટા પ્રોગ્રામ હોય, એક જ પાનની ઉપર આપણે આખો ફ્લોચાર્ટ ના બનાવી શકીએ, તો પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ જોડાણ બતાવવા માટે પણ આપણે આ જે ગોળ છે એને વાપરી શકીએ છીએ. અને એ જ રીતે આપણે ફ્લો લાઇન બતાવવાની છે. ફ્લો લાઇન શું બતાવે છે? તો કે આપણે કઈ દિશાની અંદર આપણો પ્રોગ્રામ જઈ રહ્યો છે, એટલે પહેલું બોક્સ આવશે, એના સાથે કયું બોક્સ જોડાયેલું હશે એ બધું આપણે આ ફ્લો લાઇનથી બતાવીએ છીએ. આના સિવાય પણ ઘણા બધા સિમ્બોલ છે, પણ આપણે અત્યારે ફ્લોચાર્ટને બહુ ઊંડાણપૂર્વક નથી જોતા અને એટલા માટે શું છે તો કે આ જે બેઝિક ચિહ્નો છે એ બેઝિક ચિહ્નો મેં તમને બતાવ્યા કે આ ચિહ્નોનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો હવે આપણે જોઈએ કે એ ચિહ્નોનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ. આપણે અગાઉ જે ફ્લોચાર્ટ જોઈ ગયા એ ફ્લોચાર્ટ કેવો હતો, તો આપણે એને પહેલાં યાદ કરી લઈએ કે જેની અંદર આ નવ પગથિયા આપણી પાસે હતા. હવે આ નવ પગથિયાની અંદર પહેલી બાબત હતી કે શરૂઆત આપણે કરવાની છે, ત્યાર પછી આપણે એ બતાવવાનું છે કોમ્પ્યુટરને કે આપણા જે આંકડાઓ હશે પૂર્ણાંક હશે કે અપૂર્ણાંક હશે. ત્યાર પછી આપણે પહેલો આંકડો માંગવાનો હતો, બીજો આંકડો માંગવાનો હતો, પછી એ બંને આંકડાનો સરવાળો કરવાનો હતો અને એ સરવાળાને ચકાસવાનો હતો કે એ સો કરતાં વધારે છે કે નહીં. જો સો કરતાં વધારે હોય તો એમ બતાવવાનું કે એ સો કરતાં વધારે છે, અને જો ના હોય તો એમ બતાવવાનું કે એ સો કરતાં ઓછો છે, અને છેલ્લે આપણે અંત કરી દેવાનો. તો આ નવ પગથિયા હવે આપણે ફ્લોચાર્ટ કઈ રીતે બનાવીએ એ જોઈએ. તો પહેલું છે આપણું શરૂઆત કરો. તો જો આપણે આ જોઈતા હોય કે શરૂઆત કરો તો એની માટે આપણે શું કરીશું તો કે આ શરૂઆતવાળું જે આપણું લંબગોળ હતું એ આપણે લંબગોળનું ચિહ્ન મૂકીશું, શરૂઆત કરો પ્રોગ્રામનું એ. ત્યાર પછી આપણે ફ્લો લાઇનથી આગળ કનેક્ટ કરીશું અને આપણે આ જે બીજું પગથિયું છે એ જોઈશું કે આપણે બતાવવાનું છે કે જે આંકડાઓ છે એ પૂર્ણાંક કે અપૂર્ણાંક હશે. તો એ આપણે બતાવવાનું છે ને એટલા માટે આપણો પ્રોસેસ છે અને એટલા માટે આપણે શું કરીશું તો કે અહીંથી ફ્લો લાઇનથી આપણે બતાવીશું કે નંબર વન, નંબર ટુ અને નંબર થ્રી એ આ ત્રણે ત્રણ આંકડા છે એ પૂર્ણાંક સંખ્યા જ હશે એવું આપણે બતાવ્યું. ત્યાર પછી આપણે ફ્લો લાઇનથી આગળ જઈશું અને આપણે ત્રીજો નંબર છે કે આપણે પહેલો આંકડો લઈશું. હવે પહેલો આંકડો અને બીજો આંકડો બંને માંગવાના છે એટલે કદાચ સાથે આપણે લઈ શકીએ, એટલે કે બીજો આંકડો પણ આપણે લઈ લઈએ અને એમ આપણે એક જ બોક્સની અંદર આપણે બતાવી શકીએ કે અહીંયાથી આપણે આગળ આવીશું, નંબર વન માટેની સંખ્યા માંગવાની છે અને ત્યાર પછી નંબર ટુ માટેની એટલે કે બીજો આંકડાની સંખ્યા પણ આપણે માંગવાની છે. હવે આની માટે આપણે જુદા જુદા બોક્સ પણ લખી શકીએ. બે બોક્સમાં આપણે વસ્તુ લખવી હોય તો તમે બે બોક્સમાં પણ લખી શકો, પણ હવે બંને વસ્તુ એક જ સરખી કરવાની છે એટલે આપણે એક જ બોક્સની અંદર અહીંયા લખેલું છે.
ત્યાર પછી આપણે જો પાંચમું પગથિયું જોઈએ તો એ છે કે આપણે સરવાળો કરવાનો છે અને સરવાળો કરવાનો છે અને એટલે એ આપણો પ્રોસેસ થઈ જાય છે. અને એટલા માટે આપણે ફરી પાછો પ્રોસેસ બોક્સ મૂકીશું અને એની અંદર આપણે લખીશું કે નંબર વન અને નંબર ટુને સરવાળો કરી અને આપણે નંબર થ્રીની અંદર સંગ્રહ કરવાનો છે અથવા તો એને મેળવવાનો છે. તો આ પાછું પ્રોસેસ બોક્સ આવશે. ત્યાર પછીનું આપણે પગથિયું જોઈએ તો આપણે શું જોવા મળે છે કે આપણે એને ચકાસવાનું છે કે જે મળેલો સરવાળો છે એટલે કે નંબર ત્રણ છે એ સો કરતાં વધારે છે કે નહીં. તો એટલા માટે આપણે અહીંયાથી ફ્લો લાઇન લઈ અને ડાયમંડ બોક્સ મૂકીશું અને ડાયમંડ બોક્સમાં આપણે લખીશું કે નંબર થ્રીને ચકાસો કે તે સો કરતાં વધારે છે કે નહીં. હવે જો આપણે કોઈપણ વસ્તુ ચકાસીએ છીએ કે આમ છે કે નહીં તો એના બે જવાબ આવી શકે, હા અથવા નાની અંદર. જો એ નંબર છે એ સો કરતાં વધારે હશે તો જવાબ હામાં આવશે અને જો નંબર સો કરતાં ઓછો હશે તો નામાં આવશે. એટલે આપણે અહીંયા બે બાબતો કરી શકીએ, હા અથવા તો ના. એટલે બે બાજુ આપણે ફ્લોને લઈ જઈ શકીએ. જો હા હોય તો આપણે ફ્લોને આ બાજુ લઈ જઈશું અને ના હોય તો આપણે આ બાજુ લઈ જઈશું. તો હવે આપણે જોઈએ તો આપણે સાતમું જે પગથિયું હતું આપણું કે જો સરવાળો સો કરતાં વધારે હોય તો આપણે એમ બતાવવાનું છે, અને એટલા માટે આપણે હા તરફ ફ્લોને લઈ જઈશું અને અહીંયા આપણે આઉટપુટ માટેનું જે બોક્સ છે એ મૂકીશું અને એમાં આપણે બતાવીશું કે નંબર થ્રી મોટો છે એમ આપણે બતાવવાનું છે. એટલે હા હાની બાજુ થઈ જશે. અને એ જ રીતે આપણે જે આઠમું હતું કે જો ના હોય તો આપણે નાની બાજુ જઈશું, એટલે આપણે આ બાજુ ફ્લો લખીશું અને આ બાજુ પણ આપણે આઉટપુટનું બોક્સ મૂકીશું કે જે નંબર ત્રણ છે એટલે કે મળેલો સરવાળો છે એ નાનો છે એમ આપણે બતાવી દઈશું સ્ક્રીનની ઉપર. તો આ હા અને ના બંને બાજુ થઈ ગઈ. હવે આપણે શું કરવાનું છે તો કે આપણે અહીંયા અંત કરી દેવાનો છે અને એટલા માટે આપણે અહીંયા અંત કરી દઈશું આ રીતે. પણ તમે જોયું હશે કે હવે જો આપણે હા બાજુ ગયા હોય તો પછી એનો અંત કઈ રીતે થશે, અને એટલા માટે આપણે શું કરવાની જરૂર પડશે તો કે અહીંયાથી આપણે ફ્લોને અહીંયા કનેક્ટ કરવાની જરૂર પડશે આ અંતની ઉપર. તો આપણે એને આમ ડાયરેક્ટ અહીંયાથી અહીંયા સુધીની ફ્લો લાઇન દોરીને પણ કનેક્ટ કરી શકીએ, અથવા તો જો બહુ મોટો ફ્લો ચાર્ટ હોય કે આ કદાચ બીજા પેજ પર અંત થતો હોય તો પછી આપણે શું કરીશું તો કે અહીંયા આપણે એક કનેક્ટરવાળું બોક્સ જોડીશું કે અહીંયાથી આપણે એક નંબર પર જોડીશું અને એ એક નંબર છે આપણે અહીંયા જોડી દઈશું કે અંત આવશે. એટલે જો મોટો ફ્લો ચાર્ટ હોય તો આપણે અહીંથી ખબર પડશે કે ભાઈ એક નંબર અને એ એક નંબર અહીંયા અંત થાય છે એ આપણે, અથવા તો અહીંયા કોઈ બીજી જગ્યાએ લઈ જવું હોય, ધારો કે આપણે વારંવાર થતી ક્રિયા હોય તો આપણે એવું બતાવવું હોય કે ભાઈ અહીંયાથી ફરી પાછું અહીંયા ઉપર લઈ જાઓ તો અહીંયા પણ આપણે આ જે કનેક્ટર છે એને જોડી શકીએ. તો આ રીતે આપણે જે એલ્ગોરિધમ લખ્યો એ એલ્ગોરિધમની ઉપરથી આપણે આવો ફ્લોચાર્ટ બનાવવાની જરૂર પડશે. અને હું તમને વિનંતી કરું છું કે તમે દરેક જણ તમારી પોતાની ભાષામાં પહેલાં જે પ્રોગ્રામ તમારે બનાવવો હોય એનો એલ્ગોરિધમ લખો અને એ એલ્ગોરિધમ પરથી ફ્લોચાર્ટ પણ બનાવવાની કોશિશ કરો અને એ પછી જ તમે પ્રોગ્રામ બનાવો.
કેમ? કારણ કે એ બહુ આસાન છે કે આપણે સી અને સી પ્લસ પ્લસની જે આઈડીઈ છે, એટલે કે એનો પ્રોગ્રામ છે, એ ચાલુ કરીએ અને તરત જ એમાં આપણે પ્રોગ્રામ લખવા બેસી જઈએ. પણ એમ જો આપણે કરીશું તો શું થશે? તો કે આપણું જે લોજિક છે એ ડેવલપ નથી થતું, અને એટલા માટે આપણે લોજિક ડેવલપ કરવા માટે આ એલ્ગોરિધમ લખવું બહુ જરૂરી છે. અને એલ્ગોરિધમમાં તમારાથી બને એટલા વધારે પોઈન્ટ તમે લખો. જેમ આપણે અગાઉ એક્ઝામ્પલ જોઈ ગયા કે આપણે જો ટ્રાવેલિંગ કરવું હોય તો આપણે બધું જ ચકાસવાની જરૂર છે કે આપણને રિક્ષા મળશે કે કેમ. જો રિક્ષા ના મળે તો શું કરીશું? તો કે આપણે ટેક્સી બોલાવી શકીએ. જો ટેક્સી પણ ના મળે તો આપણે કોઈ મિત્રને બોલાવી શકીએ. આવા જેટલા પણ બની શકે એટલા પગથિયા હોય એ બધા પગથિયાનો તમે વિચાર કરો, અને એ બધા પગથિયાનો તમે વિચાર કરશો તો તમારો પ્રોગ્રામ એકદમ પરફેક્ટ બનશે અને એની અંદર કોઈ પણ ભૂલ નહીં હોય. તો આ આપણે જોયું કે આપણે એલ્ગોરિધમ કઈ રીતે લખ્યું, એલ્ગોરિધમ પરથી આપણે ફ્લોચાર્ટ બનાવ્યો, અને હવે આ ફ્લોચાર્ટની ઉપરથી અને એલ્ગોરિધમના જે પગથિયા છે, એટલે આ જે પગથિયા આપણે આની અંદર લખેલા છે એ ફ્લોચાર્ટના પગથિયામાંથી આપણે કઈ રીતે પ્રોગ્રામ બનાવો એ આપણે જોઈએ. અહીંયા મેં અલગ અલગ ભાષાના પ્રોગ્રામ લખીને રાખેલા છે, તો હું તમને એ બતાવું. હવે આ અત્યારે આ પ્રોગ્રામમાં કદાચ તમને બધી બાબતો ના સમજ પડે તો કંઈ વાંધો નથી, કારણ કે જો આપણે આખું programming જોયું નથી. હું આ તમને ખાલી એક ઉદાહરણ તરીકે બતાવું છું કે એક જ એલ્ગોરિધમ પરથી અને એક જ ફ્લો ચાર્ટના પગથિયાની ઉપરથી આપણે ઘણી બધી ભાષાઓમાં અથવા તો દરેકે દરેક ભાષાની અંદર આપણે જે પ્રોગ્રામ છે એ બનાવી શકીએ. તો જો આપણે અહીંયા જોઈએ કે પહેલું ફ્લોચાર્ટના પગથિયા બતાવવામાં આવેલું છે, ત્યાર પછી અહીંયા જોઈએ તો આપણે સીનો પ્રોગ્રામ બતાવવામાં આવેલો છે, અહીંયા સી પ્લસ પ્લસનો પ્રોગ્રામ બતાવવામાં આવેલો છે, અહીંયા જાવાનો પ્રોગ્રામ બતાવેલો છે, અહીંયા મેં સી શાર્પ ડોટ નેટનો પ્રોગ્રામ બતાવેલો છે અને અહીંયા વીબી ડોટ નેટનો પ્રોગ્રામ બતાવેલો છે. તો આપણે જે કોયડો પહેલાં જોયેલો હતો કે આપણે બે નંબર માંગવા છે અને એ બે નંબરને આપણે ચકાસવા છે કે એનો સરવાળો જે છે એ સો કરતાં વધારે થાય છે કે નહીં. તો આ પ્રોગ્રામ આપણે અહીંયા બધા જ એની અંદર બનાવેલો છે. હવે એની અંદર જે આપણું પહેલું પગથિયું હતું અને એ હતું કે શરૂઆત કરો. તો શરૂઆત માટે આપણે સીની અંદર જોઈએ તો આપણે મેઇન અને આ રીતે કર્લી બ્રેકેટ લખવાનું રહે છે. સી પ્લસ પ્લસમાં પણ મેઇન અને કર્લી બ્રેકેટ લખવાનું રહે છે. જાવાની અંદર જરાક વધારે લાઈનો લખવાની રહે છે, જેમ કે અહીંયા આપણે import Java dot util dot star આપણે લખવાનું રહેશે અને ત્યાર પછી પબ્લિક ક્લાસ ટેસ્ટ લખવાનું રહેશે અને પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન પણ આપણે લખવાનું રહેશે. તો અહીંયા થોડાક વસ્તુ વધી જાય છે લખવાની, અને એ જ રીતે સી શાર્પની અંદર એનાથી પણ થોડી વધારે વસ્તુ થાય છે અને આટલો પ્રોગ્રામ આપણે લખવાનો રહેશે અને વીબીની અંદર ફરી આપણે પાછા બે જ લાઈન લખવાની રહેશે. તો આનો મતલબ એમ થાય કે આપણે એલ્ગોરિધમ અને ફ્લોચાર્ટની ઉપરથી કોઈ પણ ભાષાની અંદર પ્રોગ્રામ બનાવી શકીએ છીએ અને એ ભાષાના જે પોતાના કમાન્ડ હોય એ આપણે ત્યાં લખવાના રહેશે. હવે બીજો જો પગથિયું જોઈએ તો બીજા પગથિયાની અંદર આપણે હતું કે number one, number two, number three એ પૂર્ણાંક સંખ્યા છે એવું આપણે બતાવવાનું છે અને એની માટે આપણે અહીંયા ઇન્ટ બતાવ્યું છે કે આ number one, number two, number three હશે. અને લગભગ આમાં બધામાં સરખું જ થાય છે, પણ ફક્ત વીબીની અંદર થોડુંક બદલાય છે. વીબી થોડી અલગ ભાષા પડે છે અને એટલા માટે એનું જે ડિક્લેરેશન છે એ અલગ થાય છે. જો કે જેમ મેં પહેલાં તમને કીધું કે આ પ્રોગ્રામમાં અત્યારે તમને બધી સમજ ના પડે તો એને સમજવાની કોશિશ કરવાની જરૂર નથી, કારણ કે આ બધું જ્યારે તમે આગળના પગથિયા જોઈ લેશો, programming આપણે શીખી જઈશું, ત્યાર પછી તમે આ બધી ટાઈપનું programming તમે બનાવી શકશો. તો ત્યાર પછી આપણે જોયેલું કે નંબર વનને અને નંબર ટુને આપણે યુઝર પાસેથી માંગવાનો રહેશે. નંબર વન માટેની વેલ્યુ એન્ટર કરો અને નંબર ટુ માટેની વેલ્યુ એન્ટર કરો. તો આ અહીંયા નંબર વનને એન્ટર કરવા માટેના કમાન્ડ છે અને એ જ રીતે આ દરેક દરેક જેમ કે અહીંયા સીની માટેના કમાન્ડ છે, એ સી પ્લસ પ્લસ માટે છે. જાવાની અંદર આપણે થોડુંક વધારે લખવાની જરૂર પડે છે, એવી રીતે સી શાર્પમાં પણ થોડું વધારે લખવાની જરૂર પડે છે અને વીબી ડોટ નેટમાં પણ લગભગ આપણે સી શાર્પ જેવો જ પ્રોગ્રામ લખીએ છીએ. તો આ ત્રીજા પગથિયા માટેનું હતું. હવે ચોથા પગથિયા માટે જોઈએ તો આપણે સરવાળો કરવાનો છે અને એ આપણે પ્રોસેસ કરીએ છીએ અને પ્રોસેસ લગભગ તમે જોશો તો બધાએ બધાની અંદર સરખું જ છે, કારણ કે આપણે જેમ આગળ જોયું કે એએલયુમાં મોકલીને આપણે પ્રોસેસ કરવાનું હોય છે અને એ આપણે આનાથી કરીએ છીએ. ત્યાર પછી આપણે એને ચકાસીએ છીએ અને ચકાસવા માટેના પણ અહીંયા સી, સી પ્લસ પ્લસ અને જાવા અને એ બધાના પ્રોગ્રામ અહીંયા લખેલા છે. ત્યાર પછી જો એ જે પણ જવાબ મળશે એ આપણે જવાબની અંદર હા જો હોય તો આપણે અહીંયા પ્રિન્ટ કરી દઈશું, ના હોય તો આપણે આ એલ્સની અંદર પ્રિન્ટ કરીશું. અને ત્યાર પછી અંત બતાવવા માટે પણ આપણે અલગ અલગ અહીંયા બતાવવામાં આવે છે. જેમ કે સીની અંદર અંત બતાવવા માટે ખાલી આપણે કર્લી બ્રેકેટ કરવાનું છે, સી પ્લસ પ્લસમાં પણ આપણે કર્લી બ્રેકેટ કરવાનું છે, પણ જાવામાં તમે જોશો તો થોડોક વધારે પ્રોગ્રામ આપણે લખવાની જરૂર પડે છે આ અંત બતાવવા માટે. તો આ રીતે આપણે ફ્લોચાર્ટના જે પગથિયા હતા એ ફ્લોચાર્ટના દરેકે દરેક પગથિયાની ઉપરથી પ્રોગ્રામ આપણે બનાવી શકીએ છીએ. અત્યારે જ્યારે મેં આ આખો tutorial બનાવ્યું છે તો એ tutorial ની અંદર મેં દરેકે દરેક બાબતના ફ્લોચાર્ટ કે એલ્ગોરિધમ તમને નથી બતાવ્યા, પણ તમે મેં જે નિયમો બતાવ્યા છે એ નિયમો પ્રમાણે તમે તમારે જે પણ પ્રોગ્રામ બનાવવો હોય એના પહેલાં એલ્ગોરિધમ લખો, ત્યાર પછી એનો ફ્લોચાર્ટ બનાવો અને ત્યાર પછી એના ઉપરથી જો તમે પ્રોગ્રામ બનાવશો તો શરૂઆતમાં તમારે આ પગથિયા કરવા જરા અઘરા પડશે, પણ પાછળથી તમે સારામાં સારી રીતે પ્રોગ્રામ બનાવી શકશો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।